નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પૂરી થઈ, રિઝલ્ટ પણ આવી ગયું. ક્યાંક ખુશી, ક્યાંક ગમનો માહોલ છે, પરંતુ આમ એકંદરે જોઈએ તો ચૂંટણી ભરે આખી રસાકસી ભરેલી રહી. હવે એ ચૂંટણીમાં આમ હું પહેલાં પણ ઘણી વખત કહું છું, અત્યારે પણ કહું છું કે ચૂંટણી જે ઉપરથી દેખાતી હોય ને એનાથી ભીતરમાં ઘણી મોટી રમાતી હોય છે. અત્યારે કોઈ પણ પક્ષને, ચાહે ભાજપ, કોંગ્રેસ કે કોઈ વિચારધારાની વાત ચૂંટણીમાં ના હોય, લડાઈ એ જ્યારે યુદ્ધના તમે મેદાનમાં ઉતરતા હોય ને એટલે શામ દામ દંડ અને ભેદ કોઈ પણ રીતે પોતાને જીતવું એ જરૂરી બની જતું હોય છે. કારણ કે તમે ત્યારે જ મેદાનમાં ઉતરો છો જ્યારે તમે જીતના થોડાક આશા લઈને ચાલતા હોય, પોતાની મહત્વાકાંક્ષા હોય, અને જો મહત્વાકાંક્ષા જ ના હોય તો તમે ચૂંટણીમાં આ બધા દાવપેચ ના અજમાવી શકો. હવે વાત આપણે કરીએ ભાજપની જીતની, તો ભાજપના પહેલા તો સ્વરૂપજી ઠાકોર જે ઉમેદવાર હતા એ જીતી ગયા છે લગભગ 2400થી ઉપરના વોટે, અને આપણે અભિનંદન આપવા ઘટે જીતના એ ઉમેદવારને. પરંતુ સાચી ચૂંટણી પડદા પાછળની ભૂમિકા જો કોઈની રહી હોય તો એ શંકરભાઈની રણનીતિની રહી છે. ભાજપની આખી બોડી ત્યાં લાગેલી હતી અને એમને પણ અભિનંદન આપણે ચોક્કસ આપવા ઘટે. સામે પક્ષે એટલે કે કોંગ્રેસની વાત કરતા હોય તો મિત્રો એક વસ્તુ સ્પષ્ટતાથી આપણે કરીએ કે કોંગ્રેસ પક્ષને પણ આ ફેક્ટરમાં અભિનંદન આપવા ઘટે. કોંગ્રેસ પક્ષને આપણે આપીએ કે ના આપીએ, પણ ગુલાબસિંહની ટીમને તો ચોક્કસ આપવા ઘટે. એ એમના કોમ્યુનિટીના વોટ પણ એટલા નહોતા, એટલે જ્ઞાતિવાદનો ફેક્ટર એમના માટે તો કોઈ કામ જ નહોતો કરતો. પરંતુ એકંદરે માન લો કે છેલ્લી ઓવરમાં જે 20-20 રમાતી હોય અને છેલ્લી ઓવરોમાં જે ચોગ્ગા છગ્ગાવાળી ચાલુ થાય એમ ભાજપે બેટિંગ કરી, પરંતુ રેસમાં તો છેલ્લા રાઉન્ડ સુધી ગુલાબસિંહ રહ્યા. એટલે આમ જીત ભલે એક વોટે થાય કે બે વોટે થાય, પણ જો જીતા વહી સિકંદર. માટે સ્વરૂપજીને અભિનંદન અને ગુલાબસિંહને આપણે આશ્વાસન તો આપણે તો શું આપી શકીએ, પરંતુ એમને એક સાંત્વના આપી શકીએ, મંઝિલ અભી બાકી હૈ. વાત આ ફેક્ટરમાં એક બીજી પણ છે, માવજીભાઈનું નામ. માવજીભાઈનું નામ આમ મિત્રો હું પહેલા પણ કહેતો હતો કે માવજીભાઈ જીતના દાવા જે એમની ટીમ, જે ટીમ સારી, નો ડાઉટ સારી, હું એમના માણસોને મળ્યો છું, પરંતુ જે રણનીતિ ગોઠવવી જોઈએ એ ગોઠવણીમાં પહેલાથી જ માવજીભાઈ થોડા કાચા હતા અને શંકરભાઈની સવાપુરાની મિટિંગ પછી તો થોડાક વધુ નબળા પડ્યા, એટલે રણનીતિમાં ક્યાંક એ થાપ ખાઈ ગયા. મારી ગણતરી પ્રમાણે એમને 40,000 વોટના એ દાવેદાર હું પહેલા દિવસથી માનતો હતો, પરંતુ એ પણ ન લાવી શક્યા. એટલે માવજીભાઈની શાખને પણ આ ચૂંટણીમાં નુકસાન ચોક્કસ પહોંચ્યું છે. મિત્રો, ઇલેક્શન એટલે કે રિઝલ્ટ આવવાના 2-3 દિવસ પહેલા મેં એક વીડિયો મૂક્યો હતો અને એમાં એ વિડીયોમાં એવા કયા ચાર ચમત્કાર થઈ શકે કે જેમાં ભાજપ જીતી શકે, એ મિત્રો આપ પણ ત્યાં અમારા યુટ્યુબની ચેનલમાં એ વિડીયો પડેલો જ છે. એ ચાર જે સમીકરણો રચાણા એમાંથી કોઈ એક ફેક્ટરે જો કામ લાગે એમ હતું ને તો ભાજપની જીતના દાવા વધી જતા હતા, પરંતુ અત્યારે તો એ ચારે ચાર ફેક્ટર ભાજપે કામે લગાડ્યા અને એમની જીત તરફ એમના પ્રયાણ થયા. મિત્રો, આપ પણ જણાવી શકો છો કે આ ચાર ફેક્ટર સિવાય કયા કયા સમીકરણો કામમાં લાગ્યા હશે, એ કોમેન્ટ દ્વારા આપ જણાવો, જેથી અમને પણ અધૂરી માહિતી અમારી પૂરી થાય અને પબ્લિક સુધી પણ અમે જનતા સુધી પણ માહિતી પહોંચાડી શકીએ. મિત્રો, એક બીજી વસ્તુ અહીંયા આજે આપણે વાત કરશું બીજી વસ્તુનું કે ચાર ચમત્કાર તો ચોક્કસ થયા છે, ચાર ચમત્કાર ઉપર જ ભાજપની જીત છે એવું માનીએ આપણે ચોક્કસ, પરંતુ બે ત્રણ ફેક્ટર બીજા પણ એવા હતા કે જે કદાચ આપણને ધ્યાને ના આવ્યા અને એ મુજબ પણ ભાજપની રણનીતિ ઘડાણી અને ભાજપ એમાં સફળતા ભાજપે મેળવી. કયા કયા ફેક્ટર છે એ જાણીએ. પડદા પાછળની ભૂમિકામાં આપણે પહેલા પણ વાત કરતા હોઈએ ને કે એટલા બધા ષડયંત્રો રચાતા હોય એકબીજા ઉપર, એટલા બધા ખેલ પડતા હોય કે આપણે એની કલ્પના થોડીક આમ અવાસ્તવિકતા જેવું લાગે, પરંતુ આ બધા સમીકરણો અસર કરતા હોય છે. ત્યાં જોઈએ એ કયા ફેક્ટર કામ કરે છે. મિત્રો, પ્રથમ વાત, બીજો એક ખુલાસો હું કરી લઉં કે મારા પહેલા પણ વિડીયોમાં હું બોલેલો છું ને આજે પણ બોલું છું કે જ્ઞાતિવાદ એટલે કે સમાજવાદ જરૂરી છે, પરંતુ જ્ઞાતિવાદનું જે કટ્ટર ઝેર છે ને એ આ રાજકારણીઓ જ્ઞાતિઓ તોડી નાખશે. હું સ્પષ્ટ કહું છું, જેમ આજે ઠાકોરો ચૂંટણી લડી રહ્યા છે ને, આજે ભલે સારું દેખાય છે, આવું જ જ્ઞાતિવાદનું સમીકરણ ઠાકોરોને આમ તો શીખવાની જરૂર ચૌધરી સમાજથી છે. મિત્રો, ભલે એમની સમાજના હતા, વોટ આપ્યા, પરંતુ આ જ્યારે પબ્લિકને ખબર પડશે ને કે તમે સ્પષ્ટ તમારી સમાજના છો ને બીજાના નથી, ત્યારે બીજી પ્રજા તમારાથી મુખ દૂર કરી દેશે, તમારું મોઢું, મતલબ એમનું મોઢું તમારાથી થોડુંક દૂર કરી નાખશે. આ ફેક્ટર અસર કરે છે. આના પરિણામ ચૌધરી સમાજે ભોગવ્યા છે. જ્યારે બધી બાજુ ચૌધરી સમાજનો જે વ્યક્તિ હોય, ચૌધરી સમાજ એક તરફ ફંટાવવાનો જ્યારે પ્રયત્ન થયો ને ચૂંટણીઓમાં, ત્યારે બીજી સમાજે એમને હરાવી દીધા હતા. આ પરિણામ સારું નથી. આજે ભલે એમ લાગતું હોય, રાજી થતા હોય, ઢોલ નગારા વગાડો, જીતે જીત છે, સ્વરૂપજીને પણ અભિનંદન, પરંતુ આ ભાજપને કોંગ્રેસને જે સમાજોનું તોડવાનું આ કામ જે તે વ્યક્તિઓ કરતા હોય એ સમાજ માટે ક્યારેય સારું નહીં આવે. મિત્રો, ફેક્ટરની આપણે વાત કરતા હોઈએ ત્યારે પાંચમો ચમત્કાર જે થયો ત્યારથી આપણે વાત શરૂઆત કરીએ તો મિત્રો, પાંચમા ચમત્કારમાં ચાર તો મેં આગળ ગણાયેલા જ હતા, આપ વિડીયો જોઈ શકો છો. પાંચમા ફેક્ટરના હિસાબે ચૌધરી સમાજમાં પહેલા થોડાક સમય પહેલા, એટલે આજથી 10 વર્ષ પહેલા, વાવ થરાદના અંદર મારવાડી અને દેશી ચૌધરી સમાજના ફેક્ટર કામે કરતા હતા. એકબીજાના આ બંને ચૌધરી સમાજના ઉમેદવારો એકબીજાના હરાવી દેવાના પ્રયત્નો હતા અને બંને સમાજો દેશી અને મારવાડી એ સામ સામે હતી. ક્યાંક એવું 10 વર્ષમાં પરિવર્તન આવ્યું કે બંને સમાજો એક થઈ અને એક જ તરફી રહેવા માંડી. આ ફેક્ટર જે કામ કર્યું છે એ પાછળથી એ જ ચૌધરી સમાજમાં મારવાડી અને દેશીઓમાં ભાગ પડાવવાનું ચોક્કસ થયું છે અને આ કામ કર્યું છે માનનીય સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ, એક્સ સંસદ સભ્ય. ચોક્કસ આ આપણી ચૂંટણીમાં માવજીભાઈની આપણે વાત કરતા હોઈએ તો એ જે 40-50 હજારનો જે દાવો કરતા હતા, 40,000 ચૌધરીઓના વોટ લઈ જવાનો, એમાં માંડ એ 20,000 હજાર લઈ ગયા હશે. એટલે 20,000 હજાર વોટ પાછા વાળવાનું જે કામ, ભગીરથ કામ, આમ શંકરભાઈના પ્રયત્નો ઘણા સારા હતા, પણ આ ભગીરથનું કામ અંગત ખાને પરબતભાઈ પટેલે ભાજપ માટે તનતોડ મહેનત કરીને કર્યું છે. એટલે આવનારા સમયમાં ભલે આમ પરબતભાઈ બહુ સારા વ્યક્તિ છે, શાંત વ્યક્તિ છે, પરંતુ એમની પોતાની મહેનત શરૂઆતમાં એવું દેખાતું હતું કે પરબતભાઈ ઉપર ઉપર મહેનત કરે છે, પરંતુ ના, પરબતભાઈએ આ વખતે દરાઈને મહેનત કરી છે. પોતાના જે ત્યાં ચૌધરી સમાજના જે વોટ છે એમને શંકરભાઈની સાથે સાથે પોતે પણ ખભેથી ખભો મિલવી અને એમની મજૂરી કરી છે અને એનાથી જ ચૌધરી સમાજના ઘણા ખરા વોટ એ ભાજપ પોતાના હિસ્સે અંકે કરવા માટે સફળ થયું. એટલે આનાથી થશે શું આવનારા ભવિષ્યમાં? એટલે થરાદમાં આમ તો સંભાવનાઓનો, ચૂંટણી સંભાવનાઓની રમત હોય છે, પરંતુ આવનારા સમયમાં થરાદમાં આ ફેક્ટર કદાચ પરબતભાઈને નુકસાન કરે તો નવાઈ નહીં, કારણ કે હવે મેં ગણગણાટ પણ સાંભળ્યો છે અને મારવાડી સમાજના વોટ પણ ત્યાં વધુ છે. એટલે આ અસર પરબતભાઈને, ભલે આ ચૂંટણી જીતી ગયા સ્વરૂપજી, પરંતુ આ અસર પરબતભાઈને ચોક્કસ કરશે. મિત્રો, એક બીજો ચમત્કાર આપણે જોઈએ. આમ કોંગ્રેસને તો શું છે, ભાજપના વિચારધારાથી નારાજ જે વ્યક્તિઓનું ટોળું હોય ને, આપણે શંભુ મેળો કહીએ, એનું નામ કોંગ્રેસ. અત્યારે એવી કોઈ વિચારધારા કોંગ્રેસની નથી. જે જે ભાજપથી નારાજ છે અથવા જે દુખી આત્માઓ છે એ બધે બધી કોંગ્રેસમાં છે. એ કોંગ્રેસમાં એક વ્યક્તિ કોઈ ફૂટી જાય કે એક વ્યક્તિ કોઈ પેલાના પક્ષે કરે, આમાં કોંગ્રેસને માટે કોઈ નવાઈની વાત નથી. પરંતુ જ્યારે ગઢ જ કાંગરા એના જરવા માંડે ત્યારે એ ક્યાં ક્યાં થીગડા મારે એવી પરિસ્થિતિ કોંગ્રેસમાં થઈ છે. કોંગ્રેસની વાત કરતા હોય તો અમારા પોતાના ગણિત પ્રમાણે ગેનીબેન પોતાના સમાજના 30-35% વોટ બચાવીને રાખી યા 40% લઈ જાય એવી પૂરી સંભાવનાઓ હતી, પરંતુ આ ફેક્ટર કામ ના કરતા સ્પષ્ટ એવું દેખાય છે કે ગેનીબેનની ક્યાંક રહેમ નજર ભાજપ તરફી રહી હોય એવું ચિત્ર, કારણ કે એમના પોતાના ગામ કોંગ્રેસની ટીમ ક્યારે આ ન વિચારી શકે. હું આક્ષેપ નથી કરતો ગેનીબેન ઉપર, પરંતુ એમના કુટુંબના, એમના પોતાના વિસ્તારના વોટ તો ચલો લઈ જાય, એમના ગામના વોટ જો ભાજપ લઈને જતી રહેતી હોય, ત્યાં 213 એમના પોતાના ગામમાંથી જો લીડ ભાજપને મળતી હોય તો આનું શું વિચારી શકો છો? કેવા ગઠબંધનો થયા હશે? આમ પણ આપણે જોઈએ કે બીજી સમાજોએ ઠાકોર સમાજના સાથે શીખવાની જરૂર છે, એમના જોડે રહી, કારણ કે આ જ્ઞાતિવાદનું ઝેર, હું આનો ફેવર નથી કરતો, ક્યારેય જ્ઞાતિવાદ કે સમાજવાદ જેવું ચૂંટણીઓમાં ન હોવું જોઈએ. ચૂંટણી ચૂંટણી રીતે અલગ છે, રાજકીય પક્ષોના રીતે એમને ચૂંટણી લડવા દેવી જોઈએ અને સમાજ એટલે શૈક્ષણિક કાર્ય કરો, સમાજનું ઉત્થાન કરવાનું કાર્ય કરો, એ ત્યાં કરવું જોઈએ. પરંતુ આ બધા પરિબળો જ્યારે અંદર ભેગા થઈ ગયા એટલે ગેનીબેન આ ભલે એમને પોતાને જોડે રહીને વોટ અપાવ્યા હોય અથવા વોટ થવા દીધા હોય, પરંતુ એમની ઠંડી નજર જો, એમની રહેમ નજર જો આ ચૂંટણીમાં ના હોય તો કોઈ કાળે આ વાત શક્ય ન બને કે ભાજપ એમના ગામમાંથી જો લીડ લઈને જતી રહી. ચાહે કોઈ પણ સમાજવાદ ચાલતો હોય, કોઈ પણ સમાજવાદ ચાલતો હોય, એટલે 100% વોટ તો ક્યારેય કોઈ સમાજને ક્યારેય ન મળે. ભગવાન રામને પણ એમના ટીકાકારો એમના રાજ્યમાં મળ્યા હતા, એમને મળી જ રહેતા હતા. એટલે એવું ક્યારેય ના વિચારવાનું કોઈ પણ વ્યક્તિ આવીને ઉભો રહે કે આખી સમાજ એક હોય, ના હોય. પરંતુ આ ફેરે જે 30-35 ટકાની એમની જે આશા હતી કોંગ્રેસની, એ 100% ખોટી પડી છે અને એમાં ગેનીબેન ઉણા ઉતર્યા છે. યા પોતાની મરજીથી ભલે ઉણા ઉતર્યા હોય કે એમની સમાજ જ એમને પ્રેશર કર્યું હોય કે ભાઈ આપ જપી જો, આ ફેરે અમારે આમને જીતાડી દેવા છે. બેમાંથી આપણે સીધી લીટી તો એમના જોડે ક્યારેય બેઠા નથી, એટલે એમનું સમીકરણ આપણને કોઈ કહે નહીં, પરંતુ આ વાતાવરણ ચોક્કસ ત્યાં બન્યું છે, આ માહોલ ત્યાં બનેલો છે. અને ક્યાંક મને અંગત ખાને જો એવું પહેલા દિવસથી લાગતું હતું, ઘણા બધા કોંગ્રેસના અને ભાજપના નેતાઓને પણ મળ્યો હતો અને વાત પણ મેં કરી હતી કે આ ફેક્ટર કામ કરશે, જ્યારે એ સમયે કોઈ માનવા તૈયાર ન હતું. પછી તો મેં પણ મન બનાવી લીધું કે આવું ના હોય. પરંતુ જો આ ફેક્ટર અસર કરતું હોય તો શું થશે? તો મિત્રો, આપણે જેમ પહેલા વાત કરતા હતા ને કે ચૂંટણીની શરૂઆત થઈ છે ને જો અહીંયા ભાજપ હારી જતું હોય વાવના અંદર, આ ચૂંટણી પહેલાના રિઝલ્ટ પહેલાની આપણે વાતો કરતા હતા, તો શંકરભાઈ એ બે સીટ હાર્યા ગણાતા, કારણ કે એમને થરાદે ખોવી પડાત. હવે થરાદની સીટ તો શંકરભાઈ પાકી કરે કે ન કરે, પરંતુ આમ હોશિયાર ગેનીબેન ગણાય, કારણ કે એમને પોતાને 2027ની સીટ એમને પાકી કરી લીધી છે, કારણ કે પોતાના સમાજના એ થોડાક સોફ્ટ કોર્નર રાખ્યો અને સમાજ એમને બીજાના વોટની જરૂર નથી, 80-85 હજાર વોટ છે, એટલે સ્વાભાવિક છે કે એક જ તરફી હવે સમાજ પણ ગેનીબેનનો આભાર માનશે.
અને આ જ સમાજ ગેનીબેનને જીતાડી દેશે એ આશયથી ગેનીબેને પોતાની 2027ની સીટ પણ પાક્કી કરી લીધી હોય એવું લાગે છે. મિત્રો, આમ સાચા સમીકરણો અંદર તો શું રંધાયા હોય આપણને માહિતી પૂરી ના મળતી હોય, પરંતુ રિઝલ્ટ જોયા પછી, એનું એનાલિસિસ કર્યા પછી આ પરિણામ ઉડીને આંખે વળગે છે. ગુપ્ત ભાગમાં, એટલે કે અંદર ગુપ્ત જે મિટિંગોમાં ગેનીબેન અને પરબતભાઈ હુકમના એકા સાબિત થયા છે અને ગેનીબેને પણ એક કાંકરે ઘણા બધા પક્ષી માર્યા છે. આમ આપણે એનો આક્ષેપ તો નથી લગાવતા, પરંતુ દરેક ચૂંટણીઓમાં વારી ઘડીએ જે મામેરા ભરો, મામેરા ભરો, આ જે ગેનીબેનને જે મામેરા ભરવા હતા ને, એ હવે આ ચૂંટણી પછી ગેનીબેન બોલશે નહીં કે આપણે મામેરા મને ભરાવો અથવા મને પૈસા આપો એટલે હું ચૂંટણી લડું. આ વસ્તુ ચોક્કસ છે. પછી તો એ જાણે, એમનું મન જાણે અને એમના ભગવાન જાણે. મિત્રો, આપ પણ કોમેન્ટ દ્વારા હકીકતો જણાવી શકો છો, કોને કોને કેવા પ્રચાર કર્યા એ પણ આપ અહીંયા વિડીયોમાં કોમેન્ટમાં જણાવી શકો છો. મિત્રો, આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.